Handbook. Handbook એ એક મહત્વપૂર્ણ રેફરન્સ સોર્સ છે. તે ચોક્કસ વિષય ક્ષેત્રની સંક્ષિપ્ત, વ્યવહારુ અને તાત્કાલિક ઉપયોગી માહિતી પ્રદાન કરે છે. સામાન્ય રીતે Handbook એવી રીતે તૈયાર કરવામાં આવે છે કે વપરાશકર્તા તેને ઝડપથી કન્સલ્ટ કરી શકે અને તરત જ જરૂરી માહિતી મેળવી શકે. અર્થ. Handbook શબ્દનો અર્થ છે હાથમાં રાખી શકાય તેવી માહિતી પુસ્તક. એટલે કે Handbook એ ટૂંકા, સંક્ષિપ્ત અને કાર્યલક્ષી માહિતી આપતું સાધન છે. વ્યાખ્યા. એએલએ એટલે કે અમેરિકન લાઇબ્રેરી એસોસિએશનના મંતવ્ય મુજબ Handbook એ એક એવું રેફરન્સ ટૂલ છે જેમાં ચોક્કસ વિષય અંગેની તાત્કાલિક, કાર્યલક્ષી અને સંક્ષિપ્ત માહિતી આપવામાં આવે છે. લક્ષણો તો કન્સાઇઝ ઇન્ફોર્મેશન, જે ટૂંકી અને સીધી માહિતી આપે છે. પ્રેક્ટિકલ યુઝ, એટલે કે વ્યવહારિક અને તરત ઉપયોગી થઈ શકે એવી માહિતી આપવામાં આવે છે. સબ્જેક્ટ ઓરિએન્ટેડ, જેમાં સામાન્ય રીતે ચોક્કસ વિષય ક્ષેત્રે કેન્દ્રિત રાખે છે. ટેબલ અને ચાર્ટ્સમાં તથ્યો ટેબલ, ગ્રાફ કે ચાર્ટ સ્વરૂપે આપવામાં આવે છે. પોર્ટેબલ, એટલે કે નાનું અને હાથમાં રાખી શકાય તેવી હોય છે. અપડેટેડ, સમયાંતરે નવી આવૃત્તિ દ્વારા લેટેસ્ટ ઇન્ફોર્મેશનનો સમાવેશ થાય છે. રેફરન્સ પર્પઝ, દૈનિક માહિતી શોધવા માટે ઉપયોગી છે. પ્રકારો જોઈએ તો જનરલ Handbook, જે સામાન્ય જ્ઞાન કે માહિતી માટે છે. ઉદાહરણ તરીકે Oxford Handbook of Quotation. Subject Handbook, જે ચોક્કસ વિષય માટે હોય છે. ઉદાહરણ તરીકે Handbook of Library and Information Science. Technical Handbook, જે વિજ્ઞાન, ટેકનોલોજી, ઉદ્યોગ ક્ષેત્ર માટે છે. ઉદાહરણ તરીકે Handbook of Chemistry and Physics. Professional Handbook, professionals માટે વ્યવહારિક માર્ગદર્શિકા. ઉદાહરણ તરીકે મેડિકલ Handbook તથા એન્જિનિયરિંગ Handbook. સ્ટેટિસ્ટિકલ Handbook, એટલે કે આંકડાકીય માહિતી આપે છે. ઉદાહરણ તરીકે Handbook of Indian Statistic. ભૂમિકા તો વિદ્યાર્થીઓ અને સંશોધકો માટે ઝડપી માહિતીનો સ્ત્રોત છે. લાઇબ્રેરી રેફરન્સ સેક્શનમાં રેડી રેફરન્સ ટૂલ તરીકે ઉપયોગમાં થઈ શકે છે. શિક્ષકો અને વ્યવસાયિકો માટે રોજિંદી ઉપયોગી માહિતી આપે છે. આંકડાકીય માહિતી, ટેકનિકલ ડેટા તથા વ્યાખ્યાઓ માટે મહત્વપૂર્ણ છે. એલઆઈએસ પ્રોફેશનલ્સ વાચકોને તરત જવાબ આપવા હેન્ડબુકનો ઉપયોગ કરે છે. ઉદાહરણ તરીકે C R C Handbook of Chemistry and Physics, Handbook of Library Information Science, Medical Handbook, Oxford Handbook of Quotation તથા સ્ટેટિસ્ટિકલ Handbook ઓફ ઇન્ડિયા. નિષ્કર્ષ જોઈએ તો Handbook એ લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે એક અગત્યનું રેફરન્સ સોર્સ છે. તે સંક્ષિપ્ત, વ્યવહારિક અને ઝડપથી ઉપયોગ કરી શકાય તેવી માહિતી આપે છે.